સુરતના વેડરોડ પંડોળમાંથી મંગળવારની મોડી સાંજે ગુમ થયેલી પાંચ વર્ષીય બાળા વેડરોડ પર અખંડ આનંદ કોલેજ પાસેથી ભીતિ રીતે મળી આવી. બાળકીના ગુપ્ત ભાગે ઈજાના ચિહ્નો પણ જોવા મળ્યા, જેને કારણે દુષ્કર્મની આશંકાને પગલે પોલીસ દોડતી થઈ હતી. સુરતમાં વેડરોડ પંડોળ વિસ્તારમાંથી પાંચ વર્ષીય માસૂમ બાળકી મંગળવારની રાત્રિએ સાડા આઠ વાગ્યાના અરસામાં અચાનક ગુમ થઈ ગઈ. પરિવારજનોએ ભારે શોધખોળ કરી, બાળકીનો પત્તો જ ન લાગ્યો. મોડી રાત્રિના અગિયાર વાગ્યાના અરસામાં વેડ રોડ પર અખંડ આનંદ કોલેજ પાસે ત્રિલોક સોસાયટી તરફ જવાના રોડ પર બાળકી રડતી મળી હતી. એક જાગૃત નાગરિકની નજર બાળકી પર પડી. તેના હાલત અને કપડાં જોઈ કંઈક અજગજ થયાની શંકા ગઈ. પોલીસને કોલ કરી. ક્રાઇમ બ્રાન્ચ સહિતનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો અને બાળકીને સ્મીમેર હોસ્પિટલ ખસેડી હતી, જ્યાં ગુપ્ત ભાગે ઈજાના નિશાન મળ્યા છે. પ્રાથમિક તપાસમાં બાળકી સાથે દુષ્કર્મની શક્યતાઓ સેવાઈ રહી છે. આ દરમિયાન સ્મીમેર હોસ્પિટલ ખસેડાતા બાળકી સાથે દુષ્કર્મ આચર્યા હોવાની વિગત પણ સામે આવી છે. જોકે બળાત્કારનો ગુનો નોંધાયો છે અને આરોપીને પકડવા માટે જુદી જુદી ટીમો કામે લાગી છે.
ગઈકાલે તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયગાળા દરમિયાન ફરિયાદીની દીકરી પોતાની ઘર પાસેથી રમતા રમતા અચાનક ગુમ થયેલ હોવાનું હકીકત સામે આવેલ, જે બાબતે ગુમ થનાર બાળાને એક અજાણ્યા પુરુષ ઇસમ અપહરણ કરીને લઈ જતો સીસીટીવી કેમેરા નજરે જતા ઉક્ત બનાવ ગંભીર પ્રકારનો અને આરોપી એક અજાણ્યા પુરુષ હોવાથી Surat સિટી પોલીસે સત્વરે ગુનાને અંજામ આપનાર આરોપીઓની ભર મેળવી ગુનાની ભેદ ઉકેલવાની કામગીરી માટે તમામ બ્રાન્ચો અને પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટેશનમાં કામગીરી ચાલુ કરવામાં આવ્યું. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચ અને ચોક બજાર પોલીસ સ્ટેશનની ટીમને ભોગ બનનાર બાળકી અખંડ આનંદ કોલેજ પાસે આવેલ ઇન્ડસ્ટ્રીયલ એરિયા પાસેથી લોહી લોહાણ હાલતમાં મળી આવતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખાતે લઈ જવાનું આવેલ, જ્યાં પ્રાથમિક દ્રષ્ટિએ બાળા પર દુષ્કર્મ થયેલ હોવાનું નજરે ચડતા ફરિયાદીની ફરિયાદ લેવામાં આવેલ. Surat શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસના માણસોને મળેલ ચોક્કસ બાતમીના હકીકતના આધારે આરોપી અંકિત ઓમપ્રકાશ ગૌતમ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, મૂળ રહેવાસી સિરસા ગામ, કાનપુર નાને પકડી પાડવામાં આવેલ. આરોપીની પૂછપરછ કરતા છેલ્લે દસેક વર્ષથી Surat ખાતે એમ્બ્રોઇડરીના ખાતામાં કામ કરતો આવેલ અને ગઈકાલે તારીખ ત્રીસ ફેબ્રુઆરી દો હજાર ચોવીસના રોજ પોતે પંદોર વિસ્તારમાં ફરતો હોય તે વખતે ભોગ બનનાર બાળકી રમતા નજરે ચડતા તેને ચોકલેટ ખવડાવવાનું બહાને અપહરણ કરીને પંદોર વિસ્તારમાં આવેલ એક અવાવરું જગા પર લઈને બાળકી સાથે દુષ્કર્મ આચરેલ. તે દરમિયાન બાળકી રડતા લાગતા તેનીને ત્યાંથી છોડી મૂકી ભાગી ગયેલ હોવાનું હકીકત ધ્યાનમાં આવેલ.